સાંસદ પૂનમબેન માડમ આપણી સાથે ખાસ મુલાકાત છે. ભવ્ય જીત મેળવ્યા બાદ પ્રથમ વખત દ્વારકાનાથના આશીર્વાદ લીધા એમને, શંકરાચાર્યના આશીર્વાદ લીધા એમને. બેન, ઇલેક્શન્સના વોટિંગ પહેલાં જ આપણે તમે કંઈક સભામાં કીધેલું કે હર વર્ષે આ વખતે પણ એ જ થયું છે, 2 વર્ષ બે ચૂંટણી કરતાં ત્રીજી ચૂંટણીમાં પણ ભવ્ય રેકોર્ડ તૂટ્યો, શું કહેશો?
મારો વિશ્વાસ હાલારના નાગરિકો ઉપર હંમેશાથી રહ્યો છે અને એમને જ આ પરિણામ દર વખતે શક્ય કર્યા છે. આ વખતે પણ મારું એવું બહુ સ્પષ્ટ માનવું છે અને મારો વિશ્વાસ એ ક્યાંક સાચો થયો છે કે દર વખતે, આ વખતે તો ખૂબ સંઘર્ષમય પરિસ્થિતિ હતી, ખૂબ વિપરીત પરિસ્થિતિ હતી, પણ આવી પરિસ્થિતિમાં પણ આ પ્રકારનું પરિણામ જે કોઈએ નહોતું વિચાર્યું, કોઈ તજજ્ઞો, કોઈ એનાલિસ્ટ, કોઈ પોલિટિકલ વ્યક્તિ આ પ્રકારનું પરિણામ નહોતા પ્રેડિક્ટ કરતા. એટલે હું હંમેશાથી એવું માનું છું કે આપણા હાલારના નાગરિકો એટલા જાગૃત છે કે એ ખૂબ જ પોઝિટિવલી આપણા હાલારની સમરસતા માટે, હાલારની પ્રગતિ માટે, હાલારની સુરક્ષા માટે, ક્યાંક હાલારના વિકાસ માટે એવું પરિણામ ચોક્કસ સર્જશે જે દર વખતે એની પોતાની જ રીતે એક નવો રેકોર્ડ હશે. અને મારો એ વિશ્વાસ ક્યાંક દ્વારકાધીશના આશીર્વાદથી ક્યાંક સાર્થક થયો છે. અને ફરીથી એક વખત એ 14 હોય, 19 હોય કે 24 હોય, એક નવો રેકોર્ડ સમગ્ર હાલાર એટલે કે જામનગર સંસદીય ક્ષેત્રના નાગરિકોએ સર્જ્યો છે. સર્વે સમર્થકો અને કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવી, રાત દિવસ એક કરી અને આ પરિણામ સર્જ્યું છે. ત્યારે મારો જે એ વિશ્વાસ છે એ એમને તો સાર્થક કર્યો જ, પણ સાચા અર્થમાં જીતનો શ્રેય કોઈને આપવાનો થાય તો સર્વે જાગૃત નાગરિકોને આપવાનો થાય, સર્વે કાર્યકર્તા અને એમની સાથે જોડાયેલા સર્વે સમર્થકોને આપવાનો થાય.
મેમ, જેમ તમે હર વખતે કહેતા હો છો કે જામનગર એટલે હાલાર વિસ્તાર છે એ સમરસતાનું પ્રતીક છે. આટલી વિભિન્ન જ્ઞાતિઓ જ્યારે વસવાટ કરતી હોય છે એમાં પણ સમગ્ર જ્ઞાતિઓ સમરસતા દેખવી અને વિકાસને અને ડેવલપમેન્ટને આપની લીડરશીપ ક્વોલિટીની જોઈને વોટિંગ કર્યું, શું કહેશો આ વિશે?
હું હૃદયપૂર્વક બધાનો વંદન કરીને એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. એમને જે પુનઃવિશ્વાસ મારી ઉપર, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ઉપર અને ઉમેદવાર તરીકે મારી ઉપર કર્યો છે, ફરીથી એક વખત 5 વર્ષ માટે આ ક્ષેત્રની સેવા કરવાની તક આ ક્ષેત્રની દીકરી તરીકે મને જે આપી છે, ત્યારે હું બધા જ નાગરિકો, મેં કીધું એમ એક સકારાત્મક જે મોટો એક પરિવાર બની, એક સમૂહ બની, સમરસતાથી જે પ્રકારનું પરિણામ એમને સર્જ્યું છે, તો એમની આ તકે હું ઋણી છું અને એમનો હૃદયપૂર્વક આ વિશ્વાસ બદલ, આ આશીર્વાદ બદલે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મેમ, લાસ્ટ જ્યારે દ્વારકા ટુડેની ચૂંટણી દરમિયાન આપની મુલાકાત થઈ હતી ત્યારે મેં કીધું કે હાલારમાં તમારી એક લીડર વિથ અ વિઝનની એક ઇમેજ છે. હરેક વખત તમે એક નવા ગોલ સાથે પબ્લિક વચ્ચે આવતા હો છો. શું વિઝન તમારું આ આવનારા 5 વર્ષ માટે?
14થી લઈને 19 સુધીની જે યાત્રા રહી એમાં ઘણા બધા કામો આપણે આપણા છેવાડાના વિસ્તારમાં, આમ જુઓ તો જામનગર હોય કે દ્વારકા હોય, આખો આપણો બોર્ડર સીમાવર્તી વિસ્તાર છે, ત્યારે ઘણા બધા કામો સુવિધાના મોદી સાહેબના નેતૃત્વમાં આપણે કરાવી શક્યા છીએ. ભૂતકાળમાં કોઈ દિવસ કામો ના વિચારી શકતા એ પ્રકારની સુવિધાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના હોય, એવા નવા આયામો હોય, આપણે આપણા વિસ્તારમાં લઈ આવી શક્યા છીએ. ત્યારે આવતા 5 વર્ષ, પાછલા 10 વર્ષથી પણ વધુ ક્યાંક ને ક્યાંક નવી વધુને વધુ સુવિધાઓ આપણને મળે, નવા કોઈ એવા પોલિસી નિર્ણયો મળે જેના માધ્યમથી આપણા સમગ્ર ક્ષેત્રને ફાયદો થાય, એ પ્રકારના મારા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે. મને ખાતરી છે મોદી સાહેબે આજ સુધી જે પ્રકારનું પ્રાધાન્ય આપણા સમગ્ર ક્ષેત્રને આપ્યું છે એ જ પ્રકારનું પ્રાધાન્ય આવતા દિવસોમાં આપી અને આપણા છેવાડાના વિસ્તારને વધુને વધુ સુવિધાઓ અને વધુને વધુ કામો આવતા દિવસોમાં આપણને પ્રાપ્ત થશે.
ફરીથી એકવાર મેમ, દ્વારકાવાસીઓ તરફથી, dwarka today વતી આપને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. જય દ્વારકાધીશ.